Padra માં અડકવાયડા ફળિયામાં આવેલા એક મકાનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી હતી. આગ લાગતા જ Padra નગરપાલિકાની ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ તો મેળવ્યો. આગે વિકરાળ રૂપ ધારણ કરતા એક મકાન જૂનું હોવાને કારણે આગ પર કાબૂ મેળવવા માટે ફાયર ફાઇટરો અને સ્થાનિકોએ ભારે જહેમત ઉઠાવવી પડી. જોકે આગ અંગેનું કારણ હજી અકબંધ છે અને મકાનમાં ગેસના બોટલો પણ ફૂટ્યા હોવાનું અનુમાન છે. આગની જાણ થતાં પોલીસ સહિત નગરપાલિકાના ચીફ ઓફિસરો તથા સભ્યો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
લાલબાના લીમડામાં, લાલબા લીમડા નજીક વાઘજીભાઈ શંકરભાઈનું ઘર, પટેલ એમનું ઘર છે.
ના, એવું નહીં, જો ખબર અમુક આ પ્રસંગ જોવાનો નહીં તો
જૂની હાલતમાં એમનું ઘર હતું અને એ કોઈ કારણોસર આગ લાગવાથી એકદમ ભયાનક આગ લાગી છે અને સળગ્યું છે.
અમે
એમાં અમારા નગરપાલિકાના ફાયર ફાઇટરો અને ફાયરોના જે ફાયર બ્રિગેડરોના કર્મચારીઓ, ફાયર બ્રિગેડરો બધા આવી અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે અમારા લાલબાના લીમડાના આજુબાજુના બધા નવજુવાનો, નવયુવાનો, અમે નગરપાલિકાના કોર્પોરેટરો બધાએ સાથ આપીને એમનું ઘર ઓલવવાના માટેનો બહુ જ પ્રયત્ન કર્યો છે. એમનું આગ બહુ જ ભયાનક અને બહુ જ મોટી લાગી હતી.
આજરોજ ફાયર ફાઇટર સ્ટેશને કોલ આવતા લાલબાના લીમડા સ્થળે એક મકાનમાં આગ લાગેલી, જેમાં અમારું વોટર બાઉઝર મોટું તથા નાનું ફાયર ફાઇટર તથા ફાયર એક્ઝ્યુન પછી એ બધા સાધનો સાથે અમે લગભગ દોઢેક કલાકથી આગ બુઝાવવાનો પ્રયત્ન કરેલો છે.